તો યાત્રાધામ અંબાજીમાં પણ વહેલી સવારથી જ વરસાદી માહોલ છવાયો. અંબાજીના વિવિધ વિસ્તારોમાં રોડ પર પાણી ભરાયા હતા. પાણી ભરાવાને કારણે લોકોને હાલાકી પડી. ખેડૂતોને મોટી માત્રામાં પાક નુકસાનીની શક્યતા સતાવી રહી છે.
પટેલે જે રીતે કમોસમી વરસાદના માવઠાની આગાહી કરી હતી, જેના પગલે યાત્રાધામ અંબાજીમાં સવારથી જ જે વાદળછાયું વાતાવરણ સર્જાયું હતું ને સવારના હળવા વરસાદ બાદ અંબાજીમાં એકાએક ભારે વરસાદ વરસવાની શરૂઆત થઈ ગઈ હતી, જેના લીધે અંબાજીના વિવિધ વિસ્તારોમાં અને હાઈવે સહિત જે અંબાજીનું જે બજાર છે તેમાં પણ પાણી ભરાયા હતા અને આ ક્યાંક ને ક્યાંક ભરાયેલા પાણીના કારણે વેપારીઓને ફરીથી એકવાર હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. અને આ વરસાદના કારણે જે ખેડૂતોએ જે ઘઉંનો ઉભેલો પાક જે કાપીને મૂક્યો હતો તે પણ ક્યાંક ને ક્યાંક બગડવાની ભીતિ સેવાઈ રહી છે, જેના કારણે જે ખેડૂતો જે છે એ ભારે ચિંતિત જોવા મળી રહ્યા છે. Parakh Agarwal, Zee media.